શિયાળાના સમયમાં જરદાળુ ખાવાના અનેક ફાયદા છે. આ મીઠું અને રસીલું ફળ માત્ર સ્વાદિષ્ટ જ નથી પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ચાલો જાણીએ શિયાળામાં જરદાળુ ખાવાના 5 મુખ્ય ફાયદા. નંબર 1, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જરદાળુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. આ વિટામિન આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને આપણને શરદી ખાંસી જેવી બીમારીઓથી બચાવે છે. નંબર 2, આંખો માટે ફાયદાકારક. જરદાળુમાં બીટા કેરોટીન હોય છે જે શરીરમાં વિટામિન એમાં પરિવર્તિત થાય છે. વિટામિન એ આંખોની રોશની માટે ખૂબ જ જરૂરી છે. તે મોતિયાબિંદ અને અન્ય આંખની સમસ્યાઓથી બચાવવામાં મદદ કરે છે. નંબર 3, પાચનને સુધારે છે. જરદાળુમાં ફાઇબર હોય છે જે પાચન પ્રક્રિયાને સુધારે છે. તે કબજિયાતની સમસ્યાથી રાહત આપે છે અને પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. નંબર 4, ત્વચા માટે ફાયદાકારક. જરદાળુમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે ત્વચાને મુલાયમ અને ચમકદાર બનાવે છે અને કરચલીઓ ઘટાડવામાં મદદ કરે છે. નંબર 5, હાડકાને મજબૂત બનાવે છે. જરદાળુમાં કેલ્શિયમ હોય છે જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તે ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારીથી બચાવે છે. શિયાળામાં જરદાળુ ખાવાથી અનેક સ્વાસ્થ્ય લાભો મળે છે. તે એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે જેને પોતાના આહારમાં સામેલ કરવો જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.